Chhota Udepur તાલુકાના જામલી ગામમાં આવેલા સબ સેન્ટરને તાળા લગાવવામાં આવ્યા છે. સબ સેન્ટર સવારે નવથી એક અને બપોરના બેથી પાંચ ફરજિયાતપણે ખુલવાનું હોય છે, જેમાં આરોગ્ય કર્મચારીઓએ સબ સેન્ટરમાં ફરજિયાત મુલાકાત લેનારા દર્દીઓને બીપી, સુગર તેમજ અન્ય દર્દીઓને તપાસવાના હોય છે. ગંભીર બીમારી હોય તો તેમને તાત્કાલિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં રિફર કરવાના હોય છે. ત્યારે સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે સબ સેન્ટર ખુલતા નથી અને ગરીબ દર્દીઓને મફત સારવાર મળતી નથી. જ્યારે કોઈ દર્દીને ઇમરજન્સી સારવારની જરૂર હોય તો ત્રીસ કિલોમીટર દૂર Chhota Udepur જવું પડે છે.
Chhota Udepur જિલ્લામાં આદિવાસી વિસ્તારની અંદર આરોગ્યની સુવિધા મળે તે માટે સરકારે ગામે ગામ સબ સેન્ટરો ખોલ્યા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ સબ સેન્ટર છે તે Chhota Udepur જિલ્લાના છેવાડાનું ગામ જામલી છે. આ જામલી ગામ ઉપર સબ સ્ટેશન ખોલવા સબ સેન્ટર ખોલવામાં આવ્યું છે. તેમાં નવથી એક અને બે થી પાંચનો સમય છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, હાલ જે નવથી બે ને નવથી એક ને બે થી પાંચના સમયમાં આ સદંતર સબ સેન્ટર બંધ છે. બીજી તરફ અહીંયા રેસિડન્સ પણ બનાવવામાં આવ્યું છે કર્મચારીને, કર્મચારી અહીંયા રહી શકે, ચોવીસ કલાક રહેવાનો નિયમ પણ છે, પરંતુ અહીંયા કોઈ કર્મચારી પણ નથી. આદિવાસી વિસ્તારની અંદર કોઈને ડાયાબિટીસ છે, બીપી છે, તેને તાત્કાલિક સારવાર મળે તે માટે સબ સેન્ટરો ખોલવામાં આવે છે અને ત્યાં આરોગ્ય કર્મચારીઓની નિમણૂક કરવામાં આવેલી હોય છે. પરંતુ આદિવાસી વિસ્તારમાં આરોગ્ય કર્મચારીઓ રહેતા નથી અને આવી રીતના અંધેર વહીવટ ચાલે છે. ત્યારે અચાનક જ કોઈ બીમાર પડે તો તેને છેક ત્રીસ કિલોમીટર Chhota Udepur સુધી જવું પડે છે. ત્યારે આવા સમયે આરોગ્ય વિભાગના અધિકારીઓએ ધ્યાન આપવું જોઈએ અને આવા સબ સેન્ટરો સમયસર ખોલાવવા જોઈએ. રફીક દણીવાલા, જીએ.